મિત્રો, માતા મેલડી સાપ બની અને પડછાયાની જેમ આ સોનબાઈની આજુબાજુ ફર્યા કરે છે અને સોનબાઈ રસ્તો ભૂલી જાય તો પણ એમને સાપ બનીને રસ્તો બતાડે છે. અને ત્યારે સોનબાઈ માતા મેલડીને ઓળખવામાં ભૂલ કરે છે અને પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, આ સરસ મજાના ઇતિહાસને ચાલો વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, ભાવનગરમાં આવેલું એક નાનું એવું ગામ છે અને આ ગામમાં એક નેહડામાં ગરીબ વર્ગના લોકો રહે છે અને તેમાં એક છાપરું એવું પણ છે કે જેમાં સોનબાઈ રહે છે અને એમને સાત એક વર્ષની દીકરી છે. અને સોનબાઈ આખો દિવસ ઘરના કામકાજ કરે અને દીકરીને સંભાળે છે અને એમના પતિ રાઘવજી આ નેહડાના માણસોની સાથે આખો દિવસ કાળી મજૂરી કરવા જાય અને સાંજે ઘરે આવી અને વાળું પાણી કરી અને આરામથી સૂઈ જાય છે. અને આ નેહડાના બધા માણસો આ રાઘવજીને કહે છે કે અમે બધા તો પતિ પત્ની સાથે મળી અને મજૂરી કરવા માટે જઈએ છીએ, એટલે સાંજે અમારી પાસે ડબલ રૂપિયા આવે છે. તો હે રાઘવજી, તમે પણ તમારી પત્ની આ સોનબાઈને સાથે લાવતા હોય તો તમારે પણ બંનેની મજૂરી રાત્રે મળી જાય. ત્યારે રાઘવજી કહે છે કે અરે ના ના ભાઈઓ, મારે તો આટલા પૈસામાં જ મસ્ત જીવન જાય છે અને હા, જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી મારી સોનબાઈને ક્યારે હું કાળી મજૂરી કરવા નહીં જવા દઉં. અને આમ આ ગામના માણસોને ચૂપ કરાવી અને બધા કામે લાગે છે. અને આમ કરતાં કરતાં અમુક સમય કહેતા મહિના વીત્યા અને એક દિવસની વાત છે, ત્યારે બધા સાથે કામ કરતા હોય છે. ત્યારે આ બધાને આ રાઘવજી કહે છે કે મને છાતીમાં ખૂબ જ દુખાવો થાય છે, પણ આ માણસો તો કામમાં ને કામમાં આ રાઘવજીની વાતને મગજ ઉપર લેતા નથી. અને આ રાઘવજી તો પછી ત્યાં જ મજૂરી કરતા હતા ત્યાં ખેતરમાં ઢળી પડ્યા. તેથી તેમને આમ ઢળી પડેલા જોઈ અને કામ કરતા બધા માણસો તેમને ઉચકી અને એક ઝાડના છાંયડામાં લઈ જાય છે અને એમના માથા ઉપર પાણી છાંટે છે કે આમને લાગે છે કે તડકો માથે ચડી ગયો છે તો હમણાં સાજા થઈ જશે. અને આમ વાતો થઈ રહી હોય છે ત્યારે ખેતરનો માલિક આવે છે કે તમે બધા કામ કરવાને બદલે આમ ભેગા થઈને છાંયડામાં બેઠા કેમ છો? ત્યારે એક ભાઈ કહે છે કે આ ગરમીના કારણે આ રાઘવજી ઢળી પડ્યા અને એમના માથા ઉપર ગરમી ચડી ગઈ છે, તો અમે તેમને ઉચકી અને અહીંયા છાંયડામાં લાવ્યા છીએ. ત્યારે આ ખેડૂત એ રાઘવજીને તપાસ કરે છે અને તપાસ કરીને કહે છે કે હે ભાઈઓ, આમને તો માથે ગરમી નથી ચડી ગઈ, પણ આમને તો હાર્ટ એટેક આવ્યું છે અને આ તો મૃત્યુ પામ્યા છે. અને ત્યારે આટલું સાંભળતા તો એ ગામના માણસો ગભરાઈ ગયા અને કામને પડતું મૂકી અને રાઘવજીની લાશને લઈ અને ગામમાં આવે છે. અને ગામમાં આવ્યા પછી આ ગામ લોકો વિચાર કરે છે અને અંદરો અંદર વાતો કરે છે કે આ સોનબાઈને ખબર પડશે તો એમની શું હાલત થશે, કેમ કે આ રાઘવજી સિવાય આ સોનબાઈનું બીજું તો આ દુનિયામાં કોઈ છે નહીં. અને ત્યારે પછી તો ગામના માણસો હિંમત કરી અને આવે છે આ સોનબાઈના છાપરે અને છાપરે આવી અને આંગણામાં જેવી લાશ મૂકીને અને ત્યાં તો સોનબાઈને બહાર કાંઈક અવાજ સંભળાણો, તેથી હાથમાં રોટલાનો લોટ છે અને સોનબાઈ બહાર આવે છે અને આવીને જુએ છે તો જોતાની સાથે જ તેમના ડોળા ફાટી ગયા અને એક જ છલાંગ મારી અને પહોંચ્યા એમના ધણી પાસે અને રડતા રડતા કહેવા લાગ્યા કે શું થયું છે મારા ધણીને? અને સવારે તો સાજા ગયા હતા, તો હવે તેઓ કાંઈ બોલતા કેમ નથી? અને ત્યારે એ ટોળામાંથી એક માણસ એટલું બોલ્યો કે એમને હાર્ટ એટેક આવ્યું છે અને તેઓ આ દુનિયામાં હવે નથી રહ્યા. અને આટલું સાંભળતાની સાથે તો તેમના ઉપર આભ ફાટી પડ્યું અને તેઓ ત્યાં બેભાન થઈ જાય છે. અને ત્યારે આ બાઈને પાડોશીની બાઈઓ આવી અને એમના ઘરે લઈ જાય છે અને આ રાઘવજીના ગામ લોકો અગ્નિ સંસ્કાર કરી નાખે છે. અને એના પછી બાર દિવસ સુધી સોગ રાખી અને એમના ઘરે જમવાનું આ પાડોશીઓ આપે છે, પણ બાર દિવસ પછી બધું પૂરું થઈ જાય છે. અને હવે આ સોનબાઈને ખાવા પીવાના ફાફા પડવા લાગ્યા અને હવે આ સાત આઠ વર્ષની દીકરીને ભૂખ લાગવાના કારણે તે પણ રડવા લાગી. અને તેથી આ સોનબાઈને હવે આ ગામના માણસો સાથે કામે જવાનું નક્કી કર્યું અને કાળી મજૂરી કરવા માટે જવા લાગ્યા. પણ એમને કામ કરવામાં તકલીફ પડે છે અને શરીર સાથ આપતું નથી, કેમ કે આખી જિંદગી તેમને રાઘવજીએ કાંઈ કરવા નથી દીધું અને કોઈ જાતની મજૂરી પણ તેમને નથી કરવા દીધી. તેથી તેમનાથી આ બળબળતા તાપમાં કામ થતું નથી. તેથી ગામના માણસો અને અમુક બાઈઓ તેમને કોસે છે કે તારાથી કામ ના થાય તો તું ઘરે ચાલી જા અને આમ તડકામાં કામ કરવું એ તારા કામની વાત નથી, માટે તું ઘરે ચાલી જા અને ક્યાંક ભીખ માગી અને તારું જીવન ગુજારજે. અને ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ સોનબાઈ રડવા લાગ્યા અને રડતા રડતા એક ઝાડના છાંયડામાં આવીને બેઠા છે. અને ત્યારે ત્યાં એક ગોવાળ તેની ગાયો લઈ અને તેમની બાજુમાં થઈને પસાર થાય છે. અને ત્યારે આ બાઈને રડતી જોઈ અને પૂછે છે કે બહેન, તમે કોણ છો અને અહીંયા રડો છો શું કામ અને તમને શું દુઃખ પડ્યું છે? અને ત્યારે આ બાઈ એની જીવનમાં બનેલી બધી ઘટનાઓ આ ગોવાળને કહે છે અને કહે છે કે ભાઈ, હવે હું સાવ ભાગી પડી છું અને આજે જો આ મારા પેટે આ દીકરી ના હોત ને તો હું ક્યારની એ મરી ગઈ હોત, પણ આ મારી સાત વર્ષની દીકરી માટે મારે જીવતું રહેવું પડે છે, પણ મારું શરીર આવી ગરમીમાં કામ કરી શકતું નથી. ત્યારે આ ગોવાળ તો ઉદાર દિલનો હતો, તેથી તે કહે છે કે બહેન, તારાથી કામ ના થતું હોય ને તો મારી વાત સાંભળ અને લે, આ મારી પાસે તો વાડો ભરીને ગાયો છે, પણ આજે એકાદ ગાય જો તને આપું અને તારું સારું થઈ જતું હોય ને તો લે બહેન, લઈ જા આ ગાય અને એનું દૂધ વેચી અને તારી દીકરીને મોટી કરજે અને તારે કમાવાની જરૂર નહીં પડે.
અને ત્યારે આ બાઈ એ ગોવાળના પગમાં પડી ગઈ કે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને ત્યારે એ ગોવાળ કહે છે કે સાંભળ બહેન, તારી સારી વેળા વળશે અને ક્યારેક તને યાદ આવે તો આ માલધારીની મેલડી સામે બે હાથ જોડી અને એટલું કહેજે કે હે મારી માલધારીની મેલડી, માડી અમારી રક્ષા કરજો અને અમારા બેડા પાર કરજો. અને આટલું કહેજે, અને જો મારી મેલડી તારા બેડા પાર ના કરી નાખે ને તો મને ગોવાળને મારી મેલડીને પૂજવી નકામી છે. અને આમ આટલું કહી અને આ ગોવાળ બીજી ગાયો લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે અને એક ગાય આ સોનબાઈને આપી છે. ત્યારે સોનબાઈ પણ આ ગાયને લઈ અને પોતાના ઘરે આવે છે અને ગાયને દોઈ અને એ દૂધનું થોડું ઘી બનાવે છે. અને જ્યાં પોતાની પાણીની માટલી રાખતા હતા ત્યાં માતા મેલડીના નામનો દીવો ભરે છે કે હે માં મેલડી, હું આ દીવો તારા નામનો બાળું છું અને એ તારા સુધી પહોંચે છે કે નહીં એ તો મને કાંઈ ખબર નથી, પણ મારા દિલમાં હવે એક જ નામ વસ્યું છે અને એ છે મારી મેલડીનું. તો હે માં મેલડી, તું મારો અવાજ સાંભળજે અને મારા વારે આવજે. અને હું જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી હે માં મેલડી તારો આ પાણિયારે ઘીનો દીવો બાળીશ. અને મિત્રો, આમ કરતાં કરતાં બે ત્રણ મહિનાનો સમય વીત્યો અને આ સોનબાઈના ઘરે છાપરામાં એક કાળો સાપ આવે છે. તેથી તેઓ ડરી ગયા અને પાડોશીઓના ઘરે જઈ અને એમને બોલાવે છે. ત્યારે પાડોશીઓ આવી અને આ સાપને છાપરામાંથી બહાર કાઢે છે. અને પછી તો સોનબાઈ વહેલી સવારે છાણા વીણવા ગયા તો ત્યાં પણ એ જ સાપ આવે છે. અને હવે તો આ સોનબાઈ જ્યાં જ્યાં પણ જાય ને ત્યાં ત્યાં આ સાપ એમની નજરે પડવા લાગ્યો. તેથી તેઓ તો ડરી ગયા અને મનમાં વિચાર કરે છે કે આ સાપ કેમ મારી પાછળ પાછળ પડ્યો છે અને એ મને ડંખ મારી અને મારી નાખવા તો નહીં આવ્યો હોય ને. તેથી આ સોનબાઈ તો આજે વહેલી સવારે માતા મેલડીનો દીવો ભરી અને કહે છે કે હે મા મેલડી, આ તારા નામ માથે હવે હું મારું જીવન જીવું છું, પણ આ સાપ મારી પાછળ ને પાછળ કેમ પડ્યો છે અને આ સાપનું મેં શું બગાડ્યું છે? અને માડી, આ સાપથી મને બચાવો, નહીતર આ સાપ મને મારી નાખશે, કારણ કે તે રોજ મને નજરે પડે છે. અને આમ આટલી વિનંતી કરી અને સોનબાઈ પોતાના છાપરામાંથી બહાર કાંઈક લેવા જાય છે અને લઈ અને પાછા ઝૂંપડામાં આવે છે તો તેઓ આશ્ચર્યમાં પડી ગયા કે અરે રે, આ શું છે? અને આ સાપ એ દીવાની આજુબાજુ ગોળ ગોળ વીંટળાઈ અને ફેણ માંડીને બેઠો છે. ત્યારે આ ઘટના જોઈ અને સોનબાઈ ડરી ગયા અને તેમની દીકરીને સાથે લઈ અને પાડોશીના ઘરે ચાલ્યા જાય છે અને આવી રીતે સાપથી બચવા માંગે છે, પણ તેમનો પીછો આ સાપ છોડતો નથી. અને આમને આમ એકવાર બને છે એવું કે આ સોનબાઈ લાકડા કાપવા માટે જંગલમાં દૂર દૂર ચાલ્યા જાય છે અને વળતા આવતા તેઓ દિશા ભટકી જાય છે અને તેમને કઈ બાજુ ઘર છે અને કયો એમનો રસ્તો છે એ જંગલમાં એમને કોઈ ખ્યાલ આવતો નથી. અને ત્યારે પણ આ સાપ એમની સામે આવી અને ઊભો રહી ગયો અને પછી એમની આગળ આગળ ચાલવા લાગ્યો અને સોનબાઈ આ સાપની પાછળ પાછળ ચાલવા લાગ્યા અને આ સાપ સોનબાઈને સાચો માર્ગ બતાવી અને ઘરે લાવે છે. તેથી સોનબાઈને હવે ખબર પડી ગઈ કે આ સાપ મને ડંખ મારવા નહીં પરંતુ મારી રક્ષા માટે આવ્યો છે અને એટલે જ તો તેણે મને સાચો માર્ગ બતાવી અને મને ઘરે લાવી છે. માટે આ સાપનું રાજ હવે મારે જાણવું પડશે. અને આમ વિચારી અને હજી તો ગામમાંથી ભૂવો બોલાવવાનો તેઓ વિચાર કરે છે, ત્યાં તો એમના ઝૂંપડામાં બેઠેલી એમની સાત વર્ષની દીકરી હાકોટો કરીને બોલી કે હે સોનબાઈ, તે મને ના ઓળખી? કે ના માડી, તમે કોણ છો? કે હે સોનબાઈ, તારા આગળ પાછળ પડછાયાની જેમ સાપ બનીને ફરું છું અને હું પોતે જ છું, તો પણ તું મને ઓળખતી નથી. અરે ગાંડી, હું તારી રક્ષા કરવા માટે સાપ બનીને આવી છું. અને ત્યારે સોનબાઈ કહે છે કે માડી, તું મારી રક્ષા માટે ભલે આવી, પણ તારું નામ તો આપ અને અહીંયા કેવી રીતે આવી? અને ત્યારે એ ધૂણી રહેલી દીકરી એટલું બોલી કે હે સોનબાઈ, હું બીજું કોઈ નથી, પરંતુ તું જે પાણિયારે મારા નામનો દીવો બાળે છે ને એ જ હું એક માલધારીની માતા મેલડી છું અને તારા વારે આવી છું અને હું તારો ધણી બની અને જો તને આ જગતમાં ક્યાંય પાછી પડવા દઉં ને એ તો તો હું તારી મેલડી ના કહેવાઉં. અને હે સોનબાઈ, તને સંકેત આપવા મારા ભરેલા દીવાની ગોળ ગોળ વીંટળાઈ અને હું તારી સામે બેઠી હતી, તો પણ ગાંડી તું મારા ઈશારાને સમજી ના શકી કે માડી મને માફ કરી દો, હું તો ભૂલી ગઈ હતી કે તમે આટલી જલ્દી મારી અરજી સાંભળી અને મારી વારે આવી જશો. અને ત્યારે માતા મેલડી કહે છે કે આમ ને આમ તું મારો દીવો ભરતી રહેજે અને તું જોજે હું તને ક્યાંથી ક્યાં પહોંચાડું છું, પણ તને ક્યારેય મજૂરી કરવા નહીં જવા દઉં. અને આમ પછી તો આ સોનબાઈની ભક્તિમાં હવે આંધળો વિશ્વાસ આવી ગયો અને હવે તો શ્વાસે શ્વાસે તુહીમાં મેલડી તુહીમાં મેલડીના નારા લાગવા લાગ્યા. અને હવે તો માતા મેલડી ઉપર પાક્કી શ્રદ્ધા સોનબાઈને બંધાઈ જાય છે. અને પછી તો માતા મેલડી એવી મહેર કરે છે કે એકની બે ગાય થઈ, બેની ચાર ગાય થઈ અને આમ કરતાં કરતાં વાડો ભરાણો અને વાડો ભરેલો હવે સોનબાઈને ગાયો છે અને આ આખા નેહડામાં સોનબાઈની ગાયોનું દૂધ જાય છે અને આજુબાજુના ગામડાઓમાં પણ હવે સોનબાઈની ગાયોનું દૂધ વેચાવા લાગ્યું છે અને સોનબાઈ સારી એવી જિંદગી જીવવા લાગ્યા છે અને સાથે સાથે માતા મેલડીની ભક્તિ પણ કરતા જાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી લોઢાના દાંતવાળી મેલડીમાંના. મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.